હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે Naylon Khaman બનાવીશું. એના માટે મેં 2 વાટકી બેસન લીધું છે. ચણાનો લોટ એકદમ ઝીણો હોય એવો લેવાનો છે. એને પરફેક્ટ પહેલાં ચાળી લઈશું. ચલો, 2 કપ બેસન ચાળી લીધું છે, એને સાઈડમાં મૂકીશું અને આપણે એનું એક પાણી તૈયાર કરીશું કે પરફેક્ટ આપણને રિઝલ્ટ મળે અને ફૂલે બી ખરા. તો 2 વાટકી બેસન છે, તો 2 વાટકી પાણી લઈ લઈશું. જે રીતે બેસન ભર્યું હોય ને એ જ રીતે પાણી ભરજો તમે, ઓવર ના ભરતા, કારણ કે નહીં મજા આવે, પછી પાણી વધી પડશે એમ. તો મેં જે રીતે લોટ લીધો હતો ને ફોરો ફોરા હાથે, એ જ રીતે મેં પાણી લઈ લીધું છે. એ જ રીતે હું અડધી ચમચી જેટલા લીંબુના ફૂલ એડ કરી દઈશ. આમ અડધી, એકદમ ભરીને નથી લેવાના, આમ દબાઈને કરવા જાઓ ને તો અડધી ચમચી જેટલા લીંબુના ફૂલ છે. લીંબુના ફૂલથી રિઝલ્ટ ફ્રેન્ડ સારું મળશે. તો તમે લીંબુ કરતાં જો તમારા જોડે હોય ને હાજર, તો લીંબુના ફૂલ જ લેજો. હવે આપણે એડ કરીશું અંદર મોટી 4 જે લીંબુના ફૂલ લીધા ને એ 4 ચમચી ભરીને ખાંડ. તમારે જો વધારે એકદમ સ્વીટ જોઈતું હોય તો થોડી ખાંડ વધારે એડ કરી દેવાની. હવે એમાં જશે ટેસ્ટ અનુસાર મીઠું અને થોડીક જ હળદર કલર માટે. આ એક આપણે પાણી તૈયાર કરી લીધું છે. જ્યાં સુધી ખોડ ઓગળે ત્યાં સુધી એને હલાવી લેવાનું. ચલો તો ફ્રેન્ડ, આપણું પાણી તૈયાર થઈ ગયું છે. હવે લઈ લઈશું આપણું બાઉલ, જેમાં આપણે 2 ચમચી જેટલા બેસન ચાળીને રાખ્યું છે. આમાં ધીમે ધીમે આપણું પાણી એડ કરતા જઈશું અને એક બેસનનું ગોળ થીક બેટર બનાવીશું. જોઈએ હાલ કેટલું પાણી આપણે અંદર જાય છે. બેસનના ઉપર ડિપેન્ડ રહેશે, કારણ કે બેસનની ક્વોલિટી એવી હોય તો થોડું ઘણું પાણી વધશે બી ખરા. ધીમે ધીમે આપણે એને લમ્સ ના રહે ને કે એ રીતે બેટર બનાવી દઈશું. એવું જરૂરી નથી કે આપણે બધું પાણી વપરાઈ જાય. ઓકે, મેં કીધું હતું ને કે લોટ તમે એકદમ ટાઈટ ભરીને આપણે નહીં લઈએ ને તો થોડું પાણી વધશે બી ખરા. બસ અડધી વાટકી જેટલું પાણી ફ્રેન્ડ વધ્યું છે, કારણ કે મેં ઓવર દબાઈને નહોતા લીધા ને એટલા માટે. હવે આપણે એને 10 મિનિટ રેસ્ટ આપી દઈશું. ચલો ફ્રેન્ડ, 10 મિનિટ થઈ ગઈ છે. મારું બેસન એટલું સારું હતું ને ફ્રેન્ડ કે મારે લગભગ સવા વાટકીમાં જ મસ્ત લોટ પલળી ગયો છે. હવે 2 મોટી ચમચી ભરીને મેં તેલ એડ કર્યું છે, સોફ્ટ બને એટલા માટે. અને એક બાજુ તમારે મૂકી દેવાનું ગરમ થવા માટે પાણી, જેમાં તમારે ખમણ કરવા છે એમાં મસ્ત મિક્સ કરી લેવાનું તેલ.
ચલો તે હવે આપણે ઘણા ખરા લોકો સોડા એડ કરતા હોય છે, ઘણા ઈનો એડ કરતા હોય છે. હું આજે ઘરમાં તમારા જોડે સોડા હોય એ જ રીતે બનાવી રહી છું. તો મેં લીધો છે 1 ચમચી જેટલો આપણે સોડા લઈ લઈશું. ચમચી લઈ લઈએ માપ માટે. કોઈ ઈનો કે એવું કશું લેવાનું નથી. અડધી ચમચી જેટલો સોડા લીધો છે. નોર્મલ બધાયના ઘેર હાજર હોય. સોરી ફ્રેન્ડ, બરાબર ભરો તમે તો અડધી ચમચી થાય. સોડા નાખ્યા પછી પાણીની જરૂર હોય તો એડ કરવાનું, નહીંતર પાણી માપનું હોય તો એડ ના કરતા, બેટર પતળું થઈ જશે. સોડા એક જ સાઈડમાં એને મિક્સ કરી જજો, તમને એનું ફીણ દેખાતું હશે. પરફેક્ટ ફીણ આવી ગયું છે. આપણે વધારે એને હલાવીને એનું બેટર પેલું કરવાનું નથી. તો હવે આપણે એને શાંતિથી જે થાળી આપણે મૂકી છે હું તમને બતાવી બી દઉં. પાણી ઉકળી બી ગયું છે અને ફટાફટ એને અડધું ખીરું આપણે આમાં ટ્રાન્સફર કરીશું અને અડધું મેં બાજુમાં લીધું છે એમાં એડ કરીશ. હવે આને ફટાફટ ઢાંકી દઈશું. ગેસ કરી દઈશું ફૂલ. ફૂલ ગેસ ઉપર 10 મિનિટ સુધી આપણે એને થવા દઈશું. બીજું બેટર હું મારું લઈ લઈશ બાજુની સાઈડ. તમને જો અંદરથી દેખાતું હશે કે કેટલું ફૂલે છે ફ્રેન્ડ. હજુ 5 જ મિનિટ થઈ છે. દેખાય છે ફ્રેન્ડ તમને બહારથી જાળી એની કેવું મસ્ત ફૂલ્યું છે, છે ને? તો ચલો આપણે હવે ચેક કરી લઈએ કે ચડ્યું છે કે નહીં પરફેક્ટ. ચલો ગેસ કરી દઈશું ધીમો. હા, દેખાય છે ને તમને? પરફેક્ટ જાળી થઈ છે, બહુ જ મસ્ત થઈ ગયું છે. એટલે ચપ્પુ અંદર એડ કરી અને આપણે હાલ કશું જ કરીશું નહીં, એને આ રીતે છોડી દઈશું. બંને થાળીઓનું ખમણ મસ્ત ફૂલ્યું છે. હવે આપણે એને ખાલી ઠરવા દઈશું, રેસ્ટ આપીશું, હાલ એને અડીશું નહીં, પછી વઘાર કરીએ. ચલો ફ્રેન્ડ, એને સાઈડમાંથી આપણે ચેક કરીએ. બહુ ઉતાવળ નહીં કરવાની, જો ઠરશે ને તો આખો જ એની સીટ નીકળી જશે. ફૂલ્યું તો બહુ જ મસ્ત છે. બે શું કહેવાય, 2 વાટકી બેસનમાં આપણે નોર્મલ ભરી હતી, એકદમ બરાબર ભરી બી નથી, કારણ કે આપણે પાણી વધ્યું વત્તા બેસન ઉપર બી ડિપેન્ડ રહે, એટલે મારું પાણી વધ્યું. હવા વાટકીમાં જ મારો લોટ મસ્ત પલળી ગયો, પણ મેં ચીકાર ભરી બી નથી એટલા માટે. દેખાય છે ને તમને? હું તમને એનો પીસ કાઢીને બી બતાવું ફ્રેન્ડ. અને પરફેક્ટ જાળી પડી છે.
આ રહ્યું આપણું બેઝ ખમણ નાયલોન, એકદમ સોફ્ટ ફ્રેન્ડ. તમને એમ લાગશે કે પકડ્યું છે ને પણ કોઈ વજન જ નથી હાથમાં, એવું લાગશે. એટલું મસ્ત સ્પોન્જી થયું છે. તો પછી બહારથી લાવવાનો કોઈ અર્થ ખરો ફ્રેન્ડ? બધા જ પીસ આપણે એક થાળીમાં કાઢી અને પછી એનો વઘાર કરીશું. જો આ બીજા ડીશની જાળી છે ફ્રેન્ડ, તમે એની વધારે હાઈટ એકદમ ઊંડું લેશો ને આવું તો તમને બજાર જેવા મોટા મોટા પીસ મળશે. પણ મેં બે થાળીમાં મૂક્યું હતું કે મારે ફટાફટ બની જાય. તો ચલો એના બી કાપા કરી લઈશું અને એક બાજુ આપણે વઘાર કરી લઈશું. એની તમને જાળી બી બતાવું ફ્રેન્ડ, એકદમ સોફ્ટ છે પણ જાળી બી બહુ જ મસ્ત છે, દેખાય છે અંદરથી બી. ચલો એનો વઘાર કરી લઈએ. ચલો પીસ થઈ ગયા છે, હવે આપણે એનો વઘારની તૈયારી કરીએ. ખમણ ખરેખર ઘેર જ બનાવે. વઘાર માટે મેં લીધું છે બાઉલ, એમાં એક ચમચો મોટો તેલ છે. ઓઇલ તમારે આમાં કોઈ માપ હોતું નથી, આમાં ઓઇલ તમારે જેટલું લેવું એટલું તમે લઈ શકો છો. બરાબર તેલ ગરમ થાય એના પછી આપણે એમાં રાઈ એડ કરીશું. તેલમાં રાઈ આવે ત્યાં સુધી આપણે એના ઉપર મસ્ત સારી એવી કોથમીર ભભરાઈશું, તમને જે રીતે ભાવતી હોય એ રીતે. પણ કોથમીરનો ટેસ્ટ આમાં બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ. બરાબર, હવે તેલ આવી ગયું છે, રાઈ મેં નાખી છે. રાઈ ચટકે એટલે અંદર હિંગ એડ કરીશું. મેં હિંગ પહેલાં એડ નથી કરી કારણ કે મને ઉપરથી જ કાચી હિંગ ભાવે છે, ચડ્યા કેર એનો ટેસ્ટ મને નહોતો ગમતો એટલે. તો હિંગ જેટલી તમને ભાવતી હોય એ રીતે એડ કરવાની. રાઈ ચટકવા લાગી છે મસ્ત, તો મેં અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દીધી છે અને 5થી 6 મરચાં એડ કરી લીધા છે. ફરીથી આપણે બહુ સ્વીટ મારે હવે નથી કરવું તો મેં 2 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. તમારે વધારે સ્વીટ કરવું હોય તો તમે વધારે કરી શકો છો. ટેસ્ટ અનુસાર મીઠું એડ કરીશું. ગેસ કરી દઈશું ધીમો, એટલે આપણા મરચાં મસ્ત ફ્રાય થઈ જાય, કાચા ના રહે. ઓકે ફ્રેન્ડ, એડ કરીશ હું થોડું મીઠું, બહુ નહીં. અને એમાં એડ કરીશ હું એક વાટકી જેટલું તેલ લીધું હતું ને એનાથી થોડું વધારે પાણી, અને મસ્ત એનો એક વઘાર તૈયાર થઈ ગયો. એને ઉકળવા દઈશું.
જ્યાં સુધી ખાંડ પીગળી જાય ને ત્યાં સુધી. ચલો, તૈયાર છે આપણું વઘારનું પાણી. હવે આપણે એને ખમણ ઉપર રેડ દઈશું એટલે આપણા ખમણ તૈયાર. ગેસ કરી દઈશું બંધ. જે રીતે ખમણમાં કેવું છે, બરાબર, ફૂલ પાણી હોય ફ્રેન્ડ તો જ ગમે, પણ તમને એવું લાગતું હોય ને તો તમે તમને ભાવતા હોય એટલું જ પાણી એડ કરજો. બજાર પ્રમાણે એવું જરૂરી નથી કે વધારે પાણી એડ કરવું. અને થોડું ઠરે ને, એકદમ ઉકળતું પાણી એડ ના કરતા, એટલે આપણું ખમણ એકદમ સોફ્ટ પોચું થઈ જાય. 2 મિનિટ એને શાંતિથી ઠંડક, વધારે એકદમ ઠંડુ થાય એવું નહીં, પણ જે આપણે એકદમ વરાળ નીકળતી ને એવું એડ નહીં કરવાનું. ખાલી તમને બતાવવા માટે મેં થોડુંક એડ કરી લીધું છે. હવે પાછું હું 2 મિનિટ રહીને એડ કરીશ ફરીથી. ઓકે, ચલો ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. બહુ જ મસ્ત બને છે, ટ્રાય તમારે કરવા જેવો છે. આ રીતે ચોક્કસથી ટ્રાય તમે કરજો. ખમણનું પાણી પી અને ખમણ બહુ જ મસ્ત થશે.